ભુજના વિવિધ વિસ્તારોમાં કામ કરતા શ્રમજીવીઓ માટે સંસ્થા દ્વારા લીંબુ શરબત પીવડાવવામાં આવ્યું.
ગુજરાતભરમાં હાલે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. દિવસે દિવસે તાપમાન પણ વધતું જાય છે. સવારના નવ વાગ્યાથી રાત્રિ સુધી તાપમાન બહુ ભારે રહે છે, ત્યારે શ્રમજીવી વર્ગ દિવસના ભાગે તડકામાં ધોમધખતા તાપમાં પણ કામ કરી રહ્યા છે. ત્યારે ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજથી ભુજ શહેરની અંદર જે રોડ ઉપર શ્રમજીવીઓ કામ કરે છે તેને લીંબુ શરબત પીવડાવવાનો કાર્યક્રમ આજથી શરૂ કરવામાં આવ્યો છે. ભુજની સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને અલગ અલગ દાતાઓના સહયોગથી આ કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. આજે બપોરના વિવિધ વિસ્તારોમાં જ્યાં રોડ ઉપર કામ કરી રહ્યા છે, પોતાના વાહન દ્વારા, ટ્રેક્ટર દ્વારા કે હાથલારી દ્વારા જે શ્રમજીવીઓ કામ કરે છે તેને લીંબુ શરબત પાવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે અને આજે લગભગ સોથી વધુ લોકોને આ લીંબુ પાણી પીવડાવવામાં આવ્યું છે, જેમાં દાતાઓએ અમને સહયોગ આપ્યો છે. આ કાર્ય હજી અમારું આઠ દિવસ સુધી ચાલુ રહેશે, તો દાતાઓને ફરી વિનંતી કરવામાં આવે છે કે આ લીંબુ શરબતના કાર્યક્રમમાં સહયોગ આપવા વિનંતી છે. હાલમાં સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા હરતું ફરતું છાશ કેન્દ્ર, રાહદારીઓ માટે પાણીનું પરબ પણ ચાલુ છે. સાથે હાલે ગરમીનો પારો ઉંચકાયો છે ત્યારે વધારે તાપમાન છે અને ધોમ ધકતો તડકો છે, ત્યારે તડકામાં શ્રમજીવીઓ કામ કરે છે ત્યારે તેને લીંબુ શરબતનું પાણી મળી રહે તે માટે આ આયોજન અમે આજથી શરૂ કર્યું છે. તો દાતાઓને આ કાર્યમાં પણ સહયોગ આપવા અપીલ કરવામાં આવે છે.